એનડીએના ઉમેદવાર ઓમ બિરલાએ બુધવારે ધ્વનિ મત દ્વારા લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાયા હતા. પીએમ નરેન્દ્ર મોદી અને ગૃહમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી તેમને ખુરશી સુધી મૂકવા ગયા હતા, તો પ્રોટેમ સ્પીકર ભર્તૃહરિ મહતાબે તેમને ધ્વનિ મત દ્વારા વિજેતા જાહેર કર્યા હતા. આ પહેલા ખુદ પીએમ મોદીએ તેમના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. પીએમ મોદીએ સ્પીકર બાદ પદ માટે ઓમ બિરલાના નામનું સમર્થન કર્યું હતું, તો રાજનાથસિંહ, શિવરાજસિંહ, અમિત શાહ સહિત ઘણા નેતાઓએ પ્રસ્તાવને સમર્થન આપ્યું હતું. ધ્વનિ મત દ્વારા ઓમ બિરલા લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાયા હતા, જે બાદ ડીએમકે સાંસદ ટીઆર બાલુએ ઓમ બિરલાને સ્પીકર તરીકે ફરીથી ચૂંટાવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તો ટીડીપીના દેવરાયલુ, જેડીયુના રાજીવ રંજનસિંહ ઉર્ફે લલનસિંહે પણ ઓમ બિરલાને સ્પીકર તરીકે ફરીથી ચૂંટાવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.